બા સૂર્યદેવને જળ ચડાવી રહ્યા છે.
કોટી કોટી પ્રણામ સૂર્યનારાયણ દેવ.
તો ચાલો બા, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
હાલો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. સભી મિત્રોને, સભી વડીલોને, સભી બાળકોને મારા જાજાથી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી, જય જીનેન્દ્ર. આ હું કોઈની નકલ નથી કરતી. અમારો ધર્મ સનાતનનો છે અને અમારા સભી મિત્રો જય સ્વામિનારાયણ હોય એ મને જય સ્વામિનારાયણ કહે એટલે મારે એને જય સ્વામિનારાયણ કહેવાના. મારે કોઈ જય માતાજી કહે તો એને મારે જય માતાજી કહેવાનું. મને જય શ્રી કૃષ્ણ કહે તો મારે એને જય શ્રી કૃષ્ણ કહેવાનું. કોઈ મને જય જીનેન્દ્ર કહે તો એને જય જીનેન્દ્ર કહેવાનું. મારો ધર્મ છે સનાતન ધર્મ છે અને અમે આ કોઈની નકલ કરતા નથી. અને આ રીલ તો હું કેટલા વર્ષથી જોઉં છું ટીવીમાં કે કોઈની જોઈને મારે કરવું એવું નથી. જ્યારે હું 8 વર્ષ પહેલાં યાત્રામાં ગઈ ત્યારે બે પાંચ અમે હતા વ્યક્તિ, એમાં કહેતા હતા કે આપણે આ રીલ કરવાની જરૂર છે. આ રીલ કે બ્લોગ કે જેમ જે કે કોઈ કોઈની નકલ કોઈ કરતું નથી. અને પા ભાગનું ભારત તો આ કોઈ બ્લોક રીલ બનાવે જ છે.
હા, અભણ હોય એ લોકો બનાવે છે.
અભણ બનાવે, અરે ઝૂંપડપટ્ટી વાળા બનાવે છે, કોણ કોની જોઈને નકલ કરે?
આપણે તો ભણેલા છીએ.
અને ધર્મ તો જે ધર્મના હામાં આવીને જેમ કે એમ આપણે એને બોલવાનું હોય. કોઈ લખે છે જય સ્વામિનારાયણ તો આપણે એને જય સ્વામિનારાયણ કહેવાનું.
એને જય સ્વામિનારાયણ કહે.
આપણે ખુદ મારા જેઠના છોકરા સ્વામિનારાયણ ધર્મ પાળે છે, ઘરે આવે પગે લાગે જય સ્વામિનારાયણ તો જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ તો જય શ્રી કૃષ્ણ. બધા જો સમજો તો બધાને જડ તો એક જ છે, એનું ક્યાં થડ એક જ છે, એના ડાળું અલગ છે.
ઈશ્વર તો બા એક જ છે, ભગવાન તો એક જ છે, એને નોખા નોખા નામ આપેલા છે.
હા, નોખા નોખા નામ આપેલા ને તમને આવીને જય માતાજી કે હું મારે જય માતાજી ન બોલવું, મને જય શ્રી કૃષ્ણ કે મારે જય શ્રી કૃષ્ણ બોલવાનું. ઘણા આવીને જય સ્વામિનારાયણ કે એને ઘરે જય સ્વામિનારાયણ કહેવાનું.
તો જય સ્વામિનારાયણ કહીએ આપણે.
એમ બોલવામાં કોઈ નથી, ધર્મ તમારો ગમે એ હોય. મારે કેટલી મોમેડિયન બેનપણીઓ હતી તો એ ખુદ મને સીતારામ કહેતી, લ્યો.
તો આપણે એને સીતારામ જ કહેતા ને.
તો હા, એટલે મેં કીધું તમે તો કે અમે સહી તો ભારતમાં જ ને, એમ કે અમે શું કામ એમ ન બોલીએ કે એમ.
ફૂલ લઈ આવ્યા બા?
આ ફૂલ લઈ આવ્યો.
ઠીક.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યષુ સર્વદા. જ્યારે હું ચોથું ભણતી ને તેમને કાલિદાસભાઈ આખા ગીતાજીના શ્લોક શીખવાડવા આવતા, એમાં 12મો અને 15માનો તો મને કકડાટી આખા શ્લોક મોઢે આવડતા. અને અમારો પાયો વક્રતુંડથી ને થતો.
હા, મમ્મી નામ લ્યો તો વિઘ્નહર્તા ગણપતિનું નામ લેવું જ જોઈએ.
કંકોત્રીથી માંડી.
તો ચાલો આપણે આ કિચન તરફ જઈએ. તો કિચનમાં શું બની રહ્યું છે તે તમને બતાવીએ. સવારનો નાસ્તો.
તો ચાલો, સરસ, શું બનાવ્યું છે નાસ્તામાં?
ભાખરી, તમારા દેર માટે ટિફિન કર્યું છે.
ટિફિન કર્યું છે એમ ને? શાક એનું બનાવ્યું છે? ચોળીનું એમ ને?
ચોળીનું શાક છે.
ઠીક છે. ચા બની ગઈ છે, ભાખરી થાય છે, પ્રાચી માટે ઉપમા કરી નાખ્યો છે એમ ને?
હા, પ્રાચી માટે.
તો ચાલો બધા નાસ્તો કરવા. તો ચાલો બા, નાસ્તો કરવા બેસી ગયા.
હા, હાલો મિત્રો, નાસ્તો કરવા. ગરમ ગરમ ચા છે, બે ત્રણ જાતની કાચરી છે, અથાણા છે, રાયતા મરચા છે, રોટલી છે.
ને રોટલી. તો હાલો બધા જમવામાં. પ્રાચીબેન નાસ્તો કરવા બેસી ગયા. ક્યાં પ્રાચીબેન? હે, હા હા, રાધે રાધે કરતો કર.
રાધે રાધે કર.
કરવું હોય તો જ કરે, મનમાં હોય તો જ કા. તો હાલો બધા મિત્રો નાસ્તો કરવા.
તો આપણે કરી નાખી દીધું. અત્યારે આપણે ગપગોલા માટે આ બધી વસ્તુ નાની નાની સુધારી લીધેલી છે, જેમાં કોબી છે, શિમલા મિર્ચ છે, ગાજર છે, ડુંગળી છે અને ટમેટું છે. અને આ તેલ મેં ગરમ થવા મૂકી દીધું છે, જેને આપણે જે બેટર છે એમાં થોડુંક એવું સોડા નાખીને એની ઉપર નાખવાનું છે. એટલે તો ચાલો બેટર બનાવીએ. રવાને અડધી કલાક પલાળી દીધેલો હતો, ખાટી છાશમાં. હવે આપણે એમાં છે ને સોડા નાખીશું. હવે એ સોડામાં આપણે જરાક એવું તેલ નાખીશું, ગરમ થઈ ગયેલું છે, જેને લીધે સોડા છે એ થોડો ઓલો થઈ જાય,
એક્ટિવ થઈ જાય.
જે ગરમ તેલમાં નાખી દઈએ. થોડુંક સતળી ગયું છે, હવે આપણે એને તેલમાં મિક્સ કરી દઈએ. સતળી ગયું હતું, હવે આપણે એને બેટરમાં મિક્સ કરી દીધું છે, જેનાથી આદું કાચું ન લાગે, થોડુંક આમ ટેસ્ટફુલ લાગે એટલે. તો હવે આપણે બધા શાકભાજી ઉમેરીશું. શાકભાજી વધી જશે. હવે આપણે એમાં શાકભાજી નાખી દઈએ બધા. હવે આપણે એમાં રાઈ અને હિંગ નાખી દીધી છે, બેટરને મિક્સ કરી લઈએ. હવે મીઠું નાખી દઈશું, એટલું મીઠું નાખી દઈએ. પાછા બેટરને મિક્સ કરી લઈએ. આપણે એમાં થોડીક એવી હળદર નાખી દઈશું. હવે આપણે એમાં થોડુંક એવું પાણી નાખી દઈશું.
અને આપણે થોડું ઘાટું રાખીએ છીએ, કારણ કે ઘાટું રાખીએ ને તો એ સારા બને, નકર એ પાણીવાળા વધારે પાણી નાખી દે ને તો વધારે આમ ઢીલું થઈ જાય લોટ, બેટર, જેને લીધે સારા ન બની શકે. એટલે આપણે એમાં થોડુંક ઓછું પાણી નાખ્યું છે, જેથી થોડુંક ઘાટું રહે ને પડી શકે અને ફૂલે.
અને ફૂલે વધારે.
અને જો ઓછું પાણી નાખીએ ને તો થોડાક ફૂલે, એવી રીતે કર્યા છે. જેમાં હિંગ નાખી છે, થોડીક એવી રાઈ નાખીશું. હવે આપણે આમાં તેલ નાખીશું થોડું થોડું બધામાં.
એટલે ચોટી ન જાય.
હવે આપણે એમાં બેટર નાખીશું. હવે આપણે બેટર નાખી દીધું છે. હવે આપણે એને આની મદદથી પેક કરી દઈશું, જેથી ચડી શકે. છે ને ઊંધા કરી નાખશું. એક સાઈડ ચડી ગયા છે, બીજી સાઈડ ચડે એ માટે આપણે એને આમ કરી દઈએ ઊંધા, એટલે એ ચડી જાય બીજી. હવે આપણે એને પલટાવી દીધા છે. હવે આપણે એને પાછા ઢાંકી દઈએ. હવે આપણે એને ઢાંકી દઈએ. મસ્ત મજા, મસ્ત મજાની એવી વાટું આજે પલાળી દીધી જ ને.
હા, વાટું પલાળી એક મહિનાની કરી નાખી આ, પછી પલાળી દી. 500 ગ્રામ ઘી જોઈ એટલે પછી ઉપાધિ નહીં.
તો બાએ પણ મસ્ત મજાની વાટું પલાળી દીધી છે. ભગવાનનો દીવો કરી એમાં વાઈટ હોય એ વાઈટ બાએ આજે ઘી નાખીને પલાળી દીધી છે. કરી તો બાઈ કીધું ને રાખી હતી એન બા.
પેલા કરી રાખું ત્યાં ખૂટવાની થાય ત્યાં ઓલી પલાળી દઈએ, ધીમે ધીમે કરી રાખીએ વાટું.
હા, એમ.
ચલો ઘર
અહીંયા પ્રાચી બેન રમે છે. પ્રાચી એ તો એની મજામાં જ તે હોય.
તો આપણા મસ્ત મજાના અપ્પે તૈયાર છે અને તમે જોઈ શકો છો કે આ ચોટતાય નથી, એટલે મસ્ત મજાના તૈયાર છે. તો આપણે એને પ્લેટમાં કાઢી લઈએ. તો બા, તમે અમને અપ્પે ટેસ્ટ કરીને જણાવશો કેવા બન્યા છે? અને અપ્પે પણ કહેવાય ને ગપગોલા પણ કહેવાય છે. બા જે ટેસ્ટ કરીને જણાવશે.
અપ્પે પણ કહેવાય, ગપગોલા પણ કહેવાય. હાલો મિત્રો, બાળકો, આ ગપગોલા ટેસ્ટ ભર્યા મસ્ત મજાના અંજલીએ બનાવ્યા છે, તો ખાવા મસ્ત મજાના બનાવ્યા છો ગપગોલાના અપ્પે એમ ને.
તો બા ટેસ્ટ કરે છે.
હા, ગરમ ગરમ હો ભાઈ, ધુવાડા નીકળે છે. હાલો બાળકો, મિત્રો, ટેસ્ટ કરવા. બહુ મસ્ત મજાના બનાવ્યા છે ગપગોલા, સ્વાદમાં પણ બહુ સારા છે. બાળકોને બનાવી દેજો તરત, મહેનત વગર જાજુ થાય છે આ, બહુ એમાં મહેનત નથી થતી અને બાળકો ખાઈને ખુશી થાય એવા મસ્ત મજાના બનાવ્યા છે. જોઈએ ગપગોલા મસ્ત છે હો, વાહ.
તો ચાલો મિત્રો, અહીંયા જમવા બેસી ગયા છે. બા, જમવા બેસી ગયા છો?
હા, હાલો દર્શકો, બધા જમવા. મસ્ત મજાનું આજ ગાંઠિયાનું શાક કર્યું છે, તીખું તમતમતું ખીચડી છે, મરચા છે, રોટલી છે, છાશ છે, દહીં છે, મસ્ત મજાનું.
આજ તો તીખું શાક થયું છે હો બા.
હાલો જમવા.
હા, અને આ છોકરીએ તો ગોલા કર્યા હતા ને.
હા, એટલે અડધું તો ખવાઈ ગયું છે.
અડધું ખવાઈ ગયું, અડધા ખાવા બેઠા છે એવું છે. થોડુંક થોડુંક ખાઈ લીધું છે.
હાલો દર્શકો.
હાલો જમવા બધા. હાલો, અમારી ડીશ પીરસી છે, તો ચાલો બધા જમવા. સીધા અમે આવ્યા છીએ અહીંયા.
હું ભાઈ સારું હો બાપા.
તો આ સરસ મજાનું અહીંયા બાળકોને રમવા માટેનું બધું છે, હિંચકા છે,
કાલે તો અંબામાન મંદિરે.
આજ અહીં દર્શન કરવા આવ્યા.
લસરપટ્ટી છે, બધું છે અહીંયા. આ મારા રાજુલાનું મારુતિ ધામનું મંદિર છે. આ મારુતિ નંદન છે. આ મંદિરને મારુતિ ધામ તરીકે ઓળખાય છે. અહીંયા આખી હનુમાન ચાલીસા છે.
અત્યારે 80 રૂપિયા થાય. અત્યારે હું એ તપાસ કરું, બર્તન થોડું થોડું બંધ.
આખી હનુમાન ચાલીસા આમાં આવે છે. રામચંદ્રની સ્તુતિ. અહીંયા ભોલેનાથનું મંદિર છે. જય ભોલેનાથ, ઓમ નમઃ શિવાય.
હા, વાંધો નહીં. હા, હું ફોન કરીશ બસ. હા, એમાં હું છે સાંજે લખમણભાઈને કહીએ, કાલે તમારે એને ફોન ઉપર વાત કરી લેવું બધું, બરોબર? પછી વાત.
અહીંયા બજરંગદાસ બાપાનો ફોટો છે.
તો હા, તમારી પાસે નંબર છે લક્ષ્મણભાઈનો?
બાપા સીતારામ.
પણ લક્ષ્મણભાઈનો 94 200 ઉપર લખો તમે. એની એને વાત કરી લો એમ કહો, વધારે પડતું એને ખબર હોય પાછી બધી.
અહીંયા આપણે ભગવાનની પરિક્રમા કરી લઈએ, શિવ ભગવાનની.
હા, બોલો. કાંઈ વાંધો નહીં, તો ભલે વાંધો, હું વાત કરી.
ગરુડદેવ,
હાલો બસ, મને સંભળાયો છું એટલે હું તમને કહું એમ.
કુબેરદેવ.
એ તમે બોલો ક્યાંક, હું સમજુ છું. તમે ધીમે ધીમે બોલો તો હું સમજુ. હા હા, એ હવે મારી વાત સાંભળો. હવે હું તમને કહી દઉં, મોટું છે એ બધું ભરેલું, બરોબર? પછી થોડા ફૂટા થઈ જાય, બરોબર? અને ખાલા રહે ને એમાં 3 ફૂટું નાખી દો.
હા, પછી
સરસ મજાનું બાળકોને રમવા માટેનું સ્થળ છે. રજા હોય ત્યારે બાળકોને લઈને આવ્યા હોય ને તો રમે.
આ તો જોરદાર બગીચો થવાનો.
અહીં બતક છે, લસરપટ્ટી છે. નાના છોકરાઓની લસરપટ્ટી છે, મોટા છોકરાઓની લસરપટ્ટી છે.
મસ્ત મજાનો નજારો છે. સામેની સાઈડમાં પણ બાળકોની માટે લસરપટ્ટી ને એવું છે.
હાલો, આ મારુતિ ધામ છે, મસ્ત મજાનું ફરવાના લાયક સ્થળ છે એક મસ્ત. બાજુમાં એક સરોવર છે અને આની એક આ ધામ પુરાના વખતનું છે.
અહીંયા સરોવર આવ્યું છે ને.
પછી ઓલી કોથી જોઈ સરોવર ઉભે ઓલી કોથી દેખાય. આ બહુ વિશાળ જગ્યા છે અને આ સરકાર તરફથી કેટલા પૈસા ફાળવેલા છે, કરોડ. હાલો મિત્રો, આ એક એવું મારુતિ ધામ મસ્ત મજાનું ધામ છે. પડખે મસ્ત સરોવર છે. સરોવરમાં બહુ જ કમળ હતા, પણ અત્યારે નથી કમળ. એવા સરસ ગુલાબી કલરના કમળ ખીલતા ભગવાન ભોળાનાથને ચડે એવા. અને આ સરોવર અને એની બાજુમાં એક માન આવડા આપણે આ મારુતિ ધામ છે.
ગાય.
અને આની બાજુમાં આંબાગાળી કહેવાય ને, આંબાગાળી કહેવાય એ આ આંબાગાળીમાં એટલો આવડા આપણે અઘોરી બાવાનો પડાવ બહુ હતો.
આંબા ગાળી એમ ને.
એટલે તળાવને અડીને,
તળાવને અડીને જ હતું એમ ને.
અને આ ગમે ત્યારે હું હાવ નાની હતી ને, કરણ જવડીથી આ મારા બહાર એને અમે જઈને તો લાલ લાલ ઘૂમ આખ્યું ને અઘોરી બાવા આ મોટા થળિયા જગાવીને ભઠ્ઠા કરીને બેસતા.
હા હા. અઘોરી બાવા બેહતા એમ ને.
અઘોરી બાવાનું હતું.
હા
એમાં ન જાણે કોને ખબર અઘોરી બાવો જીવતો વળગતો કે મરેલો વળગતો, એ બહુ પુરાના ઇતિહાસ છે.
હા હા.
કેમ કે મારી 70 વર્ષની ઉંમર થઈ હોય તો હું કવડી હતી તે દુની વાત છે.
હા, નાના જ હશો ને તે દી તો.
આ તે એમ બાવાના પડાવ બધા હોય અને આ ખાણીવાળા હતા ને એ બાવાને કંઈક કંઈક આપી આવતા.
હા હા
પણ આ તમારે મસ્તીમાં બેઠા હોય મોટો ભઠ્ઠો કરીને, આંખ તો લાલ લાલ ઘૂમ જેવી હોય.
હા
એમાં એમ કહે છે કે હવે કોઈ બાવો મરી ગયો અથવા તો જીવતો, એ એટલામાં એ અઘોરી બાવો થાય.
હા
એટલે એ બાવો જેને વળગ્યો ને એ માણસ મર્યા સિવાય રહે જ નહીં.
હા. તો ત્યાં જવામાં બીક લાગે કા?
હા, અને એ તળાવની અંદર કમસે કમ હજારો માણસ પડીને મરી ગયા. કેટલા? થોડા ઘણા નહીં.
હજારો એમ ને.
એને એ લાલ ઘૂમ આખું થઈ જાય, સિગરેટ. પછી આ બાવો બધાને વળગતો ને બધાને મગજમાં એવું ઠસાઈ જાય, એ તળાવમાં જ મંડે પડવા. એવા એ પછી માણસોથી સહન ન થયું, ધોવા જવાનું ન્યા સ્થળ હતું, ઘરે ઘરે કાંઈ નળ હતા નહીં.
હમ. હા હા
પછી 108 કુંડી યજ્ઞ કર્યો અને એ અઘોરી બાવાને મોક્ષ આપ્યો.
હા હા
અને ત્યાં મારુતિ નંદન ધામ એવું બન્યું. ત્યાં 108 કુંડી યજ્ઞ કર્યો હતો પહેલાં.
હા.
અને ઓલા પછી અઘોરીનું સ્થાન એને બદલ્યું અને હામું મા ગાયત્રીનું મંદિર છે. ગાયત્રીમાંના શ્લોક બોલાય, અહીંયા હનુમાન ચાલીસા બોલાય, એટલે અઘોરીનો વાસ ત્યાંથી કાઢ્યો.
હમ.
કેમ કે એ જે માણસને વળગે એ માણસ ઘૂરી ખાઈને તળાવમાં પડતા.
એટલે એમાં એ મરી જ જાય એમ ને?
બસ એ હા, એને ત્યાં જઈને જ એનું મોત પોકારે એમ.
પછી આ મંદિરની સ્થાપના કરી એમ ને?
પછી આ મંદિરની સ્થાપના થઈ અને એની સામે કેસરી નંદનની, ઓલા મારુતિ નંદનની સામે આપણે મા ગાયત્રીની સ્થાપના, આપણે કોક દીક જાહું.
મારુતિ નંદન. હા
અને એક અહીં ત્રીજી સ્થાપના હતી માં ખોડિયારની.
હા.
અને અહીંયા કેટલી સપ્તાહ બેસી ગઈ પછી શિવપુરાણ બેઠા, ભાગવત બેઠા અને રામાયણ બેઠી મારુતિ ધામે.
અહીંયા મારુતિ ધામની આરતી થાય છે. દીપમાળા પ્રગટાવી છે ભોલેનાથની.
એ એક વાર ધમધમતું ધામ થયું, નકર એ વેરાન હતું, હાલવા ખુશી નહોતું કોઈ, પણ એકવાર ધમધમતું ધામ બની ગયું, સમજ્યા?
હા.
અને બહુ માણસો, એટલે આને કેટલાય સરકારે પૈસા ફાળવ્યા છે, હજી અડધું થયું છે, પોણા ભાગનું બાકી છે. અને હાઈ ક્લાસ રમત ગમતનું છોકરા માટે એવું સરસ થઈ જાય ને.
બાળકો માટે રમવાનું સરસ મજાનું સ્થળ છે કાબા?
હા, અને કાલે સત્સંગ હતો એટલે આપણે બહુ અવાજ નહોતો કર્યો, બરાબર?
હા હા હા.
હા, હાલો હવે આપણે બધે ફર્યા, બધું જોયું, નિહાળ્યું અને હવે આપણે મારુતિ ભગવાનની આરતી લઈ લઈએ. આરતી શરૂ થઈ છે, મહારાજ આરતી ઉતારે છે. હાલો, મારુતિ નંદનની આરતી શરૂ થઈ છે. હા, દીપમાળા છે ભગવાન રામેશ્વરની છે, ત્યાં એક બજરંગદાસ બાપાની પણ સ્થાપના છે. અને આ મારુતિ નંદન તો એમ કે એના મહંત હતા ને, ખાલી ત્યાં જઈને ઊભા રહ્યો અને દોરો કરી દે ને તોય સારું થઈ જતું.
હમ. હા, તોય સારું થઈ જાય ને. આપણે એક વખત ગયા હતા કાબા કરણ માટે કરાવવા માટે.
હા, આ બાળકોને ઓલા મોરપીસાનું ઝાડુ અડાડીને સરસ થઈ જાય એમ.
હા, તો સારું થઈ જાય, તાવ બાવ હોય ને તો સારું થઈ જાય એનાથી.
હમ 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 હા, અને શ્રદ્ધા એક વાત ઓર છે.
હા, તો હવે આપણે બા આરતી લઈ લઈએ.
હા, આરતી લઈ લઈએ. હવે હનુમાન ચાલીસા કરવાનો આપણી પાસે કઈ ટાઈમ છે નહીં, હાંજ પડી ગઈ છે.
હા હા, તો આરતી લઈ પછી ઘરે જઈએ.
હા. હમ.
તો ચાલો મિત્રો, આજે અમે બહાર ગયા હોવાથી તો રાતનું જમવા કરાવવાનું કાંઈ દેખાડ્યું નથી, તો આજના માટે એટલું જ. તો બધાને શુભરાત્રિ, ગુડ નાઇટ. તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો. Thank you.